મારા બળદેવ બાપુ કહે છે, પંજા નાખતો ગાવિયો સિંહ ઝાલા મતો કાળ જાળ દાદાળો હાથીયો શેર ડુંગરા ગણે કે હાથીયા મોગરા ઢૂંઢ હાથીયા પીઠીરા માથે લાગ્યા કટારા કટારા કુહડીને ટાળો વતી ક્રોધ વાળો કોપ વાળો ભાળે નશા મોતી ભાળો હંકાર આ આ ગોવાળિયા. ભલે કાકડિયા સાહેબ પધારજો, આપનો કિંમતી સમય આપ્યો, આપ ફરી ફરીને આપનું સ્વાગત અને પધારજો, આવજો, જય હો. હવે દેશભક્તિના આ ગીતની વાત આવી, કડી આવી, એટલે મારે આટલી સંખ્યામાં આપ બધા બેઠા વડીલો છે, યુવા ધન બેઠું, માતાઓ બહેનો, દીકરીઓ બેઠા છે, એટલે મારે એક વાત કેવી છે. આનંદભાઈ, ગિરીશભાઈ ગોબરભાઈ જાદવ ભાડેર ગામના સરપંચ, એમના તરફથી અગિયાર હજાર રૂપિયા આવે છે ગૌ ગૌશાળામાં. જોરદાર તાળીથી એકવાર આપણે વધાવીએ. જય હો. આવી રીતે કોઈ ગોળ રૂપિયા આપે, કોઈ લખાવે, એનો કોઈ વાંધો નહીં, જેમ મોજ આવે એ રીતે આપતો આપને ગાયું માતાજી માટે મળ્યા છે. એટલે હજી મારે ગીતો પણ ઘણા ગાવા, પણ આ ગીત ગાયું એટલે દેશભક્તિનું ગીત, એટલે નાનકડી વાત મને યાદ આવી ગઈ, એટલે આપ બધાને કહું છું કે આ દેશનો યુવાન કેવો હોય અને આ દેશની દીકરીઓ કેવી હોય. ઓ માઈ મેરી ક્યા ફિકર તુજે ક્યું આંખ સે દરિયા બહતા હૈ, તું કહેતી થી તેરા ચાંદ હું મેં ઓર ચાંદ હમેશા રહેતા હૈ. એની વાત નાનકડી તમને કહું કે સાન્ડર્સને ઉપર ગોળી ચલાવ્યા પછી, સાન્ડર્સને માર્યા પછી ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, આપણા ક્રાંતિકારી બધા હતા, એ જ્યારે છુપાવવા માટે નીકળ્યા અને ક્યાંય લાહોરમાં છુપાય એવી જગ્યા ન રહી. હુકમ થઈ ગયો અંગ્રેજ પોલીસનો કે જ્યાં જોવે ત્યાં ફાયરિંગ કરો, સીધા જ મારી નાખો એને, મોતને ઘાટ ઉતારી દો. આવી ઘડી ઊભી રહી, આવીને ઊભી રહી જ્યારે ત્યારે એક ડેલી હાંજે સાડા નવ કે દસ ની આસપાસ ટકોરા વાગ્યા, એ ખડકીમાં ટકોરા વાગ્યા. અને મિત્રો સાંભળજો, ટક ટક ટકોરા વાગ્યા. અંદરથી એક સ્ત્રી નીકળી, એક બાઈ માણસ નીકળી, દરવાજો ખોલ્યો, બે ચાર જણા અંદર વયા ગયા. એક અંગ્રેજ ટોપાવાળા જેવો લાગવા મંડાણો. એક બે બીજાને બાઈ ઓળખી ગઈ. દીકરીઓ કેવી હોય માવડીઓ, એટલા માટે આ વાત કરું છું. એટલે આમ ધીરે ધીરે હારે હતા, એને પૂછ્યું કે અંગ્રેજ સાહેબ કોણ હે? અને એ વખતે ભગતસિંહ એટલું બોલ્યો, મેરી દુર્ગા ભાભી મુઝે નહીં પહેચાન શકે, અબ મુઝે અંગ્રેજ નહીં પહેચાન શકતી, પોલીસ નહીં પહેચાન શકતી. સાંભળજો, એ દુર્ગાવતી હતી, એને વાંચીને એની વાત કરી તો કલાકો જાય એવડું એમનું બલિદાન છે. પણ દુર્ગા ભાભી કહેવાય છે ભગવતી ચરણ વોરાના પત્ની, એ દુર્ગા ભાભી દુર્ગાવતી ક્રાંતિકારીઓને ઘેરે જમાડતા હતા, પોતે ટ્યુશન કરાવે, વિદ્યાર્થીઓને ભણાવે, એમાંથી પૈસા મળે અને એના માટે આઝાદીની લડતમાં એ ક્રાંતિકારીઓને હાચવે અને જમાડે. સાંભળજો, એ દુર્ગા ભાભીને એમ કીધું કે ભગત હે એ. દુર્ગા ભાભી વર્તી ગયા પછી તો કે નામ દીધું તો નકર નહોતા વર્તા પેલા કે હા. અને એટલું કીધું ક્રાંતિકારીઓએ, તમારે ભગતસિંહના પત્ની બનવાનું છે, પાત્ર ભજવવાનું. શું કામે? અંગ્રેજ પોલીસ નકર પકડી લે એમ છે, લાહોરથી કલકત્તા ટ્રેનમાં વયા જાય ત્યાં સુધી અંગ્રેજ, તમારે અંગ્રેજ અધિકારીની પત્ની બનવાનું. અને ભગતસિંહ અંગ્રેજ ટોપાવાળો બન્યો છે. જો એને જટા બધું કાઢી નાખ્યું છે, પાઘડી કાઢી નાખી અને માથે ટોપી, ગોળ ટોપી પહેરી ભગતસિંહે. અને મિત્રો, પાંચ સાત વર્ષના બાળક, એનું નામ શશી, ઈ સચીને શશીને તેડી અને દુર્ગા ભાભી છે એ અંગ્રેજની પત્ની બને. અને અંગ્રેજ બને છે કોણ? ભગતસિંહ. શું કામે? રેલવે સ્ટેશનેથી કલકત્તાથી લાહોર જવા માટે, સોરી લાહોરથી કલકત્તા નીકળવા માટે, એનો પતિ તો કલકત્તા હતો, અને છતાં બાઈ ક્રાંતિ માટે, દેશ માટે કેવડું કામ કરે. અને બરોબર રેલવે સ્ટેશન નજીક આવ્યું એટલે દુર્ગા ભાભીએ પોતાના દીકરાને તેડ્યો તો શશીને એ ભગતસિંહના હાથમાં દીધો કે આને તું તેડી લે. ભગતસિંહે કીધું કે ભાભી હું કેમ, તમે તેડી લો શું વાંધો નહીં, હું કહું એમ કરી. એકલો એક દીકરો હાથમાં આપ્યો ત્યારે ભગતસિંહે પૂછ્યું, ધરાર મને આને તેડવા દેવાનું કારણ? એ વખતે દુર્ગા ભાભી એમ કીધું કે અંગ્રેજ પોલીસ ન કરે, નારાયણને નહીં ઓળખે, પણ કદાચ અંગ્રેજ પોલીસ ઓળખી જાય અને સીધું ફાયરિંગ કરે, ગોળી ચલાવે ને તો મારા શશીને આડો દઈ દેજે. ભગતસિંહની હજી દેશને જરૂર છે, રાષ્ટ્રને જરૂર છે. ભલા માણસ, હા હા હા, કેવી દીકરીઓ ભાઈ. દુર્ગા ભાભીને જો વાંચે ને બેનું દીકરીઓ તો ખબર પડે ખુમારી કેવી હોય. બાથરૂમમાં ગરોળી કરી જાય કે મમ્મી ગરોળી, તો મમ્મી પાછી કે અરે અરે મગરની અણહાર આવે. હવે મગરની અણહાર આવે, એ મગર જેવી થોડી હોય, કઈ ખાઈ થોડી જાય. હવે ઈ પાછા નીકળે બીજે દી માયક ઉપર આવે, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરતો ભારતનો ઉદ્ધાર જ છે. હવે એમ ઉદ્ધાર ન થાય. ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે, પણ ઈ નર જ્યારે નીપજે ત્યારે શું કરે? ગાડા હુકળે હટીલા જોધ ફેરણી નિશાન ગાજે ડાક ધણી દૂધ વગર કૂટ કૂટતા નીચે તને પ્રકૃતિ ઝડપ રસ્તે ઉતાળ ટુકોળ ફેરા લેરા પતિ નાથ ઘોડા ઉપાડે. ગાડા હુકળે હટીલા જોધ ફેરાડી નિશાન ગાજે ડાક ધણી.
તું તું એટલે કુટી ઘટા બીજ તને ભ્રકુટી જગત જટુ રૂપાળે ભગોર ભેડા ભેડા ફટી નાગ ઘોડા ઉપાડે નકરી મહીપાલી કુટી કાટ હેમરા હે તાત મળે અસમાના પતાયરા તે હુંદળા રાજ ઈજળાના રાજ તાત બીજી ભેળા પાત ભણે હણી ભેળા પાત ધણી લીધા કે તાર લડ્યા હિતી માત સુણી ધોમ જાળા બવન લાગ્યા, ધોમ જાળા બવન.
ખાલી આમાં મજા આવે મને તો.
મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે રામ આએંગે. આજકાલ બાળકોને તમારાને આપણે આપણા ધર્મના માટે આપણે કોકના માથે રાડું નાખી કોક આપણા વિશે લખે બોલે એમાં ભેળું નહીં થાય. આપણે આપણા બાળકોને તૈયાર કરીએ કે હું કોણ છું, મારો ભગવાન ઈશ્વર કોણ છે, યોગેશ્વર કૃષ્ણ છે, રામ છે, શિવ છે, દુર્ગા છે, હનુમાન. એને એ કોઈને ડાયાબિટીસ નથી થઈ. આપણે ક્યાંય બીજે હળિયું કાઢવાની જરૂર નથી. આપણી પરંપરા સનાતનની જે તાકાત છે એ આજ પણ હજી પણ હોકારા દે છે, જેને હાચી શ્રદ્ધા હોય ત્યાં આવે છે. એટલા માટે આ રાઘવેન્દ્ર સરકાર, હું તો યુવાધનને કાયમ કહું કે ભગવાન રામ રામ છે, ઈશ્વર છે, પરમાત્મા છે, પરાત્પર બ્રહ્મ છે, એ તો છે જ, પણ આ દેશનો યુવાન કેવો હોય ખાલી મારે કેવું હોય અહીંયા. તો બે ભાઈઓ વીસ વીસ બાવીસ બાવીસ ચોવીસ વર્ષના બે ભાઈઓ રામ ને લક્ષ્મણ વનમાં હોય, અઘોર જંગલ હો, જેવું તેવું જંગલ નહીં, ખટકે ગ્રાસ ત્રિભુવન ખાય એવા રાક્ષસો જ્યાં રહેતા એવા જંગલમાં, અને એની પત્નીનું હરણ દુનિયાની મહાસત્તા કરી જાય. રાવણ એટલે જેવો તેવો નહીં. તેથી રામે રાડ્યું નાખ્યું તે અરે પત્ની વગરનો થઈ ગયો, મેં બે ભાઈઓ એકલા, હવે બાળક કહેવાય બાવી બાવી ચોવીસ ચોવીસ વર્ષના, અને ઝટ સેના મોકલો અયોધ્યાથી એમ કીધું નહીં. હાહરિયામાં ન કીધું તમારી દીકરીને લઈ ગયા છે, કંઈક મદદ કરો, નહીં. ના અયોધ્યામાં કીધું, ના જનકપુરમાં કીધું, જંગલમાંથી રીંછને વાંદરા ભેળા કરી દરિયાની છાતી માથે પાળ બાંધી લંકાના ગઢના કાંગરાની સામે ઉભા રહીને કીધું તું ગાય રાવણ, તું એક નહીં પણ તારા કુળમાંથી કોઈ હામો આવીને લલકારે અને જીવતો રહેવા દઉં તો તો હું દશરથનો દીકરો રાઘવેન્દ્ર સરકાર નો કહેવાઉં. ભલા માણસ, આ આપણા દેશનો યુવાન હોઈ શકે. હા, કોથમરીની પૂળી બાંધી હોય, ઇન્ચેટ મારી હોય ને, જાન દે દૂંગા તેરે લીએ, મરી જાય હું તેરે લીએ. હાવ નીકળી ગયા સૈયરે તું તો ગીત સારું છે બહુ, ગીતની ટીકા નથી કરતો, પણ એ જે એની માથે નીકળી પડે ને ગાવા ઈ છે. ગીત બહુ સરસ છે. હવે સૈયારા આપણે તો હૈયારા કુટુંબમાં રહેતા હોય એના હૈયારું કી સારું નહીં. હૈયારા કુટુંબમાં ક્યાંય ન હોય અને ઈ પાછા હૈયારા ને તમને ખબર છે હમણાં આવ્યો રિપોર્ટ આવ્યો હમણાં, અડધી દુનિયા પાગલ છે. હું નથી કહેતો, WHO વાળા એમ કહે છે કે ડિપ્રેશનમાં છે, એમ કે સ્થિર નથી થતા. રોવાના ક્લબ ચાલુ થયા છે, રોવાના ક્લબ. અને લાઈનમાં તમારો વારો ન ભૂગતવું, નામ લખાવવું પડે, અંદરથી રોવાનું. અરે તને કરડે હનુમાનની ડેરીએ જઈને એક આહુડું પાડીએ, તારું રૂવાડું ખાંડું નહીં થવા દે, કોઈ દી રોવાની જરૂર નહીં પડે. ભલા માણસ દ્વારકા વાળાની ધજાની સામે ઉભીને એકાદ આહુડું પાડી દે. તારા તારા માની પાસે ઘડીક બે, બાપા હોય તો એની પાસે બે, આ બી બીજી હળિયું કાઢો છે ને એમાં ત્યાં રજાવું પડે ક્લબમાં. લાફટર ક્લબ હોત નહીં રહ્યા, હા હોવાનું, હા હા હા, ખોટે ખોટા હોવાનું. હવે બધું ખોટું જ આવી ગયું મામા, બધું ખોટું. જે કાંઈ કરવું એ ખોટે ખોટ કરવાનું, અને એવી દુનિયા ગોઠવાઈ ગઈ છે અત્યારે. પધારો પધારો મહેમાનો પધારો. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે આ આપણી ઉજળી પરંપરા છે, એટલા માટે હા જન્મો કે સારે પાપ કટ જાએંગે રામ. રામ આએંગે તો અંગના સજાઉંગી, दीप जला के दिवाली मैं मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे राम आएंगे।
એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. એવું દ્વારકા વાળાનું ગીત આજે સમગ્ર ગુજરાત અને